પાસે કરોડો રૂપિયા હશે, અબજો રૂપિયા હશે, દેશ વિદેશની અંદર તમારું નામ મોટું હશે, પણ અંદર ખાલી હશે. હું તમને ગઈ સાલનો જ પ્રસંગ કહું. ગઈ સાલ અમે યુરોપના દેશોમાં હતા, ફ્રાન્સ ને સ્વિટ્ઝરલેન્ડ ને જર્મની વગેરે. ત્યાં આગળ 19 જેટલા દેશોની અંદર ગયા હતા. ત્યાં અમે ફ્રાન્સમાં ગયા હતા. ત્યાં નેપોલિયન બોનાપાર્ટ નામનો રાજા થયો ફ્રાન્સની અંદર. આ નેપોલિયન બોનાપાર્ટે પોતાની જિંદગીની અંદર 40 વિજયો પ્રાપ્ત કરેલા અને દુનિયાની અંદર the great આ ટાઇટલ છે, મહાન સમ્રાટ. દુનિયાના 3 જ રાજાઓને લાગેલા છે અત્યાર સુધીમાં. એમાંનો એક રાજા એટલે નેપોલિયન બોનાપાર્ટ. કોઈક વખત તમે ફ્રાન્સમાં જજો, પેરિસની અંદર લુરા મ્યુઝિયમ છે અને આની ટૂમ કહીએ આપણે કબર, આ નેપોલિયન બોનાપાર્ટની છે. એની નીચે એક વાક્ય લખ્યું છે. આ વાક્ય તમે વાંચજો. દુનિયાનો એક સમ્રાટ, એની કબરની નીચે વાક્ય શું લખ્યું છે કે I have enough wealth to buy any comfort, I could have the world at my feet, yet I have not seen 6 happy days in my life. I have enough wealth to buy any comfort. આ દુનિયાની કોઈ પણ સગવડ હું ખરીદી શકું એટલા રૂપિયા મારી પાસે છે. અને મોટા માણસો બોલી શકે આવું. તમે જામનગરમાં રહો છો, કદાચ આ વાક્ય કોઈક બોલી શકે કે મારી પાસે એટલા રૂપિયા છે, દુનિયાની કોઈ પણ સગવડ ખરીદી શકું, ખરીદી શકે. જેમ કે મુકેશભાઈ અંબાણી છે, એ જામનગરમાં રિલાયન્સ ફેક્ટરી છે ને, એના માલિક મુકેશભાઈ અંબાણી. એમના દીકરા અનંતભાઈના લગ્ન થયા ને હમણાં, જામનગર આખી દુનિયાના નકશામાં આવી ગયો. કદાચ મુકેશભાઈ એવું બોલી શકે કે I have enough wealth to buy any comfort, દુનિયાની કોઈ પણ સગવડ હું ખરીદી શકું. પણ બીજું વાક્ય મુકેશભાઈ ન બોલી શકે. શું નેપોલિયન બોલે છે? I could have the world at my feet. હું મારા પગના તળિયે દુનિયાને દબાવી શક્યો. 40 વિજય પ્રાપ્ત કરેલા. કેટલો મોટો સમ્રાટ. દુનિયાની અંદર 6 લાખ ચોરસ કિલોમીટરનો પ્રદેશ એને જીતી લો, આટલો મોટો પ્રદેશ એને જીતેલો હતો. તો પણ નેપોલિયન બોનાપાર્ટ એવું કહે છે, I have not seen 6 happy days in my life. મેં મારી જિંદગીની અંદર 6 દિવસ સુખના જોયા નથી. એક અઠવાડિયું તમને સુખ જોવા ન મળ્યું તો કર્યું શું તમે? અને આપણે ગામડાના ખેડૂત ઢેફામાં હુઈ જાય ને આનંદ કરતો હોય છે. ઢેફામાં સુઈ જાય શાંતિથી, ઝાડના છાંયે ચા પાણી પીને કે રોટલો ખાઈને.
તો એનો મતલબ એવો થયો કે સુખ બહાર રહેલું નથી. તો કેટલું સરસ ભજન ગાય છે, તમારે પણ સાંભળવા જેવું ભજન છે. જો આનંદ સંત ફકીર કરે, એટલે કે આપણા હૃદયની અંદર આનંદ થવો જોઈએ. આ 7 દિવસની અંદર તમને એવો અનુભવ થશે કે સીઈંગ is believing. જુઓ અને માનો, બેસો અને અનુભવો. અહીંયા આગળ બેસો, અનુભવ થશે કે આપણને કંઈક મળ્યું. તો અહીંયા આગળ સુંદર ભજન ગાય છે, જો આનંદ સંત ફકીર કરે.